નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ રાજના સેવકો અને ખેડૂતો. કાજલ ઘેરી મીઠડી મધરાત સમસમ કરતી વહી રહી છે. પહેલા અજ્ઞાની પરણોત્તરના પગના ઝાંઝરની ઝીણી ઝીણી સુથરીઓની જેમ લપબદ્ધ રણકી રહેલા તમરાના અવાજ એ રાતને વધારે શણગારી રહ્યા છે. કાળા ભમર આભની તારલિયા મઢી ઓઢણી તો જાણે અસલ જામનગરી ભાષણીની સાપ ઉપસાવી રહી છે. બનાસની ધરતીના આથમણા છેડે રાની કાપી પર વાવ નગર વસેલું છે. હાલ તો તેની ઉપર નિંદ્રા રાણીનો ભારે પ્રભાવ વર્ણાઈ રહ્યો છે, પણ વાવના રાણા વજેસિંહજીની આંખમાં જરાય નીંદર નથી. એ વારંવાર પડખા બદલે છે, ઊભા થાય છે, તરસ લાગ્યા વિના પાણી પીવે છે. વળે રંગ મહેલના ઝુરખેથી દૂર દૂર દેખાતી વાવ નંબરની સીમ માથે નજરું માંડ્યા કરે છે. કચ્છના રણની કાપ આવેલો આ વરુડીમાં નડેશ્વરીનો આ વિસ્તાર છે. એવા આ પંથકના રાજમથક વાવનગરીના રાણા વજેસિંહજી અધારી રાતમાં દૂર સુંદર કોઈ મશાલ સળગતી દેખાય તો પણ ઝીણી આંખે શું હશે એ પારખવા મથે છે. પોતે તો પ્રબળ શૌર્યના સ્વામી, એટલે આ એમનો વ્યક્તિગત ડર કે ગભરાટ નથી. રાજા તરીકે પોતાના સંતાન સમ વહાલી વાવની પ્રજાની સલામતી માટેનો ઉસાટ અવશ્ય છે. એમાંય વાવના સીમાડે ખેતરમાં બનેલી આજની ઘટના એમની ઉશ ઉડાડવા પૂરતી છે. પાડોશી રાજના સેવકો અને સિપાહીડા ખેડૂતો પાસે વેરો લેવા આવી ગયા. એક ખેડૂતને બંદી બનાવવા પ્રયત્ન કર્યો, પણ આસપાસના ખેતરોમાં ગાયો ભેંસો માટે ચાર પુત્રો અને વાઢતી ચાર મહિલાઓ પોતાના ધારદાર દાંતરડા ઉગામી ખેડૂતોની વારે સડી અને પેલાઓએ ભગાડી દીધા. રાણાને ખબર મળી તો કારભારી સાથે ત્યાં પહોંચ્યા. એ મહિલાઓને કહ્યું કે જગદંબાઓ, તમારા લીધે મલક ઉજળો છે અને આજે તમે હાંસી હાવજડી જેવું કામ કર્યું છે. ઓહ, કારભારીને કહી આ દેવીઓને સોનાની એક એક વીંટી પણ અપાવી. પોતાના રાજની પ્રજાની આ ખુમારીની સાથે સાથે એમના ભાષતો અને જાગીરદારોએ આપેલો પાકો વિશ્વાસ પણ એમને યાદ છે અને એ વિશ્વાસને સહારે એ ફરી નીંદર ભેળા થાય છે. બીજા દીની સવારે ભગવાન સૂરજનારાયણના કુમળા કિરણ રાજગઢની અટારીઓમાં પ્રવેશ કરે છે એ પહેલાં જ રાણાની નીંદર ઉડી ગઈ હતી. પ્રાતઃકર્મથી પરવરીને મહારાજે સાકારો મારફતે પોતાના ભાષંતો, જાગીરદારો, સામંતો, ઠાકોરો, રબારોને ડાયરાની બોલાવો મોકલ્યો. બપોરના આરામ બાદ ઢળતી બપોરે સૌને બોલાવી લીધા છે. હો.
રાજવહીવટ, લોક ચર્ચા વગેરે વાતોનો દોર પૂરો થયો ત્યાં તો વાવ રાણો આ સંધળા ભરસક ડાયરા વસાળે એક વાત મૂકે છે કે ભાઈઓ, આપણા વાવના રાજ માથે કોઈ મોટી આફત નથી, પણ રાણાની આ પણથી અટકેલી વાત દરેકના કાળજે લાગી ગઈ હો. તેમ લાગે છે બધાના કાન સરવા થયા છે. એટલે રાણા વાત આગળ વધારે છે કે આપણી પાડોશમાં આવેલા રજવાડા આપણે નિરાંત કરવા દે એમ નથી. રોજ રોજ સીમાડેથી કાંઈક ને કાંઈક માઠી વાતો આવતી રહેશે. અમને તમારા બધા ઉપર પૂરો ભરોસો છે. આ હંધુય ઠીક, તોય આપણે જાણે કે એમના દાબમાં રહેવું પડતું હોય એમ લાગે છે. મને મારી ચિંતા નથી, પણ રાજની પ્રજાની ચિંતા તો કરવી જ પડે ને. પાડોશના રજવાડાને આપણા આબરૂ, મોભો અને માન ખૂંસે એનું કાંઈ થાય? ઘડીભર તો સભામાં સુપકીદી છવાઈ ગઈ હો. થોડાક ગણગણાટ પછી તો ગરાસદાર ઠાકોરો ચૌહાણ, સોલંકી, વેજિયા વગેરે રાજપૂતોએ આ વાતને સાવ હળવાશથી લેતા કહ્યું કે બાપુ, એ વાતે જરાય ગભરાવા કે મૂંઝાવા જેવું નથી હો. અમે બેઠા છીએ એટલે તમારે આવી ચિંતા કરવાની ન હોય. આપણા માવતરે આવા મગતરા સાથે ફોડી લેવાનું ભણાવ્યું છે. એ કાંકરી ચાળો કરે તો આપણે પહોંચી વળશું, જોઈ લેવું. અને સવળાએ ડાયરાએ એકી અવાજે હા હા જોઈ ભેંસુના સમર્થન સાથે, બધાના સમર્થન સાથે હોકારો કર્યો. અને જેમ વૈશાખ જેઠમાં તપેલી પરતી માથે અપહાન પહેલા વરસાદના કોરા પડે અને જેમ ટાઢક વર્તાવા મળે એમ રાણાના હૃદયે ટાઢક વળવા લાગ્યો. છતાંય રાણે ફરીવાર શાંતિપૂર્વક બીજી બરખાત મૂકી દે કે આપી એમ કરીએ, વાવનગરને ફરતો મજબૂત ગઢ ચણાવી લઈએ તો એવો મજબૂત ગઢ બનાવીએ કે દુશ્મનો 10 મહિના મળે તોય દરવાજા ન તોડી શકે. સિંહના ઊંટ લઈને આવતા લૂંટારાઓથી પણ રક્ષણ થાય. શું કહેવું છે ભાઈઓ? બાપુ, એ વાત અત્યારે હાલ તો રહેવા દ્યો. અમે બધા ભેળા મળીને એ વાતે બરાબર વિચાર કરશું. પછી ગઢ એવી સેવી બનાવવો એ આપને જાણવહું, ચિંતા ન રાખતા. આટલું સાંભળીને રાણાએ સારું ત્યારે કહી સથળા ડાયરાને ભાવભેર વિદાય આપી અને ડાયરો છે એ વિખરાયો. ઓહ, ત્યારે રાણો જાણે હળવો ફૂલ હતો. એ વાતને એક અઠવાડિયું વીતી ગયું. રસાલાનો ઉસાટ તો ઓગળી ગયો તો છતાં એને ગઢનું શું થયું ની ચિંતા તો સેવતી જ હતી.
આ વાતની જાણ દરબારીઓને થતાં બધાએ ફરી ભેગા થઈ રાણાને કહેવરાવ્યું કે મહારાજ, આવતી પૂનમે ઢીમામાં શામળિયાનો મેળો ભરાય, એ દિવસે દી આથમતા તમારો ગઢ તૈયાર થશે, જોવા માટે પધારજો. દરબારીઓને રક્ષા માટે માન હતું. પ્રજાની આટલી ચિંતા બીજા ક્યાં રાજવી કરે? વળી અહીં તો વારંવાર દુકાળ પડે, એ વખતે કહ્યા વિના વેરો માફ કરે, ઉલટાની માણસોને જીવવામાં મદદ કરે. રાજમાં કોઈ માંદું પડે કે ઉકલી જાય તો એ રાણા ખબર રાખે, તેના પરિવારની ચિંતા કરે. અરે, કોઈની દીકરીનો કરિયાવર કરવાનો હોય અને એ પહોંચી શકે તેમ ન હોય તો કોઈને ખબર પણ ન પડે હો. અને પ્રસંગે રંગે સંગે પૂરો થાય. આમ છતાંય કરસાઈ રાણાની જયકાર કરવાની મનાઈ હોય એટલે રાણાનો ઉસાટ દૂર કરવાની જવાબદારી પણ પ્રજા સમજતી હતી. અને પછીની પૂનમની સંધ્યા થઈ છે. આભલાની કોરભર્યા ડાયરામાં રંગ છે બાપ, રંગ છે, ખમાપણીની શામળાની સોગંદ વગેરે શબ્દોનો પાનો ચડાવેલી કસુંબલ આંખ જેવી દેખાતી હતી. એ જ ટાલે વાવના રાણાના દરબાર ગઢની ડેલીએ વાવનો રાજકવિ આવીને ઊભો રહ્યો છે. એણે રાણાને ખબર પાઠવ્યા કે બાપુ, તમારી ગઢ તૈયાર છે, જોવા માટે સીમાડે પધારો. રાણા ઘડીભર મૂંઝાયા કે ઊંટો, પથ્થર, સૂનો વગેરે કંઈ માલ સામાન તો આવતો જોયો નથી, તો ગઢ કેમ બને? છતાં ભાષંત આગેવાનોની સાથે વાવના સીમાડે જોવા જાય છે તો શું જુએ છે? સમસ્ત વાવ, ઢીમા, સુઈગામ પંથકના દરબારો, જાગીરદારો, સોલંકી, ચૌહાણ, પરમાર, વેજિયા, રાજપૂતો હજારોની સંખ્યામાં હાજર હતા. એકબીજાના હાથમાં હાથ પરોવી શકાય એટલા નજીક હતા. બધા જ ખુલ્લી તલવારો, ભાલાઓ, બરછીઓની સજાવટ સાથે એક હારમાં ઊભા હતા. એમની સાથે જે મળ્યું એ હથિયાર લઈ અઢારે વરણ જોડાઈ હતી. રાજની પ્રજામાં જુસ્સો પહેરતી મહિલાઓ પણ જોડાઈ હતી. જાણે કહેતી હોય કે આ પ્રતિમાનો ખોળી અમે પણ ખૂંથો છે. રાણો કંઈ વિચારે પહેલાં એક કતારમાં ઊભેલા સપળા શૂરવીરોએ રાણાને પૂછ્યું, બાપુ, શું તમને આ જીવતા ગઢ ઉપર ભરોસો નથી? તો એ માટી, કાંકરા અને ઈંટોનો ગઢ તમારે સમ બનાવવો છે? કેમ બનાવવો છે? આ કતરામાં રેલો એક એક વીર હો જણને પૂરો પડે તેમ છે. અમારી લાશો ઉપર થઈને કોઈ રજવાડું તો શું, એક સકલું વાવમાં પગ નહીં મૂકી શકે.
પછી તમારે સણતરનો ગઢ શું કરવો છે? અને પછી તો ઢીમા પણી કાળિયા ઠાકર શામળિયાનો જય જયકાર આભમાં પહોંચ્યો. કદાચ આ રણનાદના પડધા આસપાસમાંય પડ્યા હશે, સીમાડે જઈને પણ અફળાયા હશે. એટલે એ પછી આસપાસના રજવાડાનું ગામ ગુમાન તો ઓગળી જ ગયું. આ ખુમારીની વાત સાંભળનારા અટકસાળો કરવાનું ભૂલી જ ગયા. તેથી તો વાવના રાજકવિ કાનબાપુએ સ્થળ ઉપર જ ગઢમાં માટીને ગઢમાં કાંકરા રે લોલ, ગઢમાં રક્ષાના લોપાઈ જશે લાજ રે, ગઢની રઢ છોડી રૂડા રાજવી રે લોલ. અને વાવનો રાણો ગદ ગદ આજે પણ આ ગીતના શબ્દો કર્ણ પકર્ણ સસવાય છે અને વાવની જનતાને પોરસાવે છે. મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારા વિડીયોને શેર કરી દો, લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી આવનારા વિડીયો આપને જલ્દી મળી જાય. મળશું એક નવા વિડીયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌ બન્યા રહેજો અમારી ચેનલ સાથે. Thank you, આભાર, thank you.